સસ્તા અનાજ વિતરકોની હડતાલને લઈને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના નિયામક મયુર મહેતાએ એક નિવેદન જાહેર કર્યું છે. તેમણે જણાવ્યું છે કે સરકાર અને અનાજ વિતરકો વચ્ચે થયેલી બેઠકમાં તેમની કુલ અગિયાર જેટલી માંગણીઓને સ્વીકારવામાં આવ્યું છે. આ સ્વીકૃત માંગણીઓ અંગેના સૂચના પત્રો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. ખાસ કરીને કમિશનના મુદ્દે વિભાગ હકારાત્મક અભિગમ અપનાવવા પ્રતિબદ્ધ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ ચલણ જનરેટ થયા છે, જેમાં અલગ અલગ દુકાનદારોનો સમાવેશ થાય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સસ્તા અનાજના દુકાનદારોને તાત્કાલિક ધોરણે વિતરણ કાર્ય ફરીથી શરૂ કરવા માટે અપીલ કરવામાં આવી.
સાથે ચર્ચા કરી છે. અમે નોંધપાત્ર પ્રમાણમાં ચલણ જનરેટ થયા છે. અમે ફરીથી તમામ દુકાનદારોને અપીલ કરીએ છીએ. એસોસિએશનની ઘણી બધી માંગણીઓ પ્રત્યે વિભાગ એકદમ સકારાત્મક છે. અગિયાર બાબતે સૂચનાઓ પણ પ્રસિદ્ધ કરી છે. બાકીની કમિશન વગેરે બાબતો અંગે વિભાગ એકદમ પોઝિટિવ છે, પણ એની એક પ્રક્રિયા હોય છે, જે પણ વિભાગ સત્વરે ચાલુ કરીને પૂર્ણ કરશે. તો હું ફરીથી બધા દુકાનદારોને અપીલ કરું છું કે પાંચેક હજારથી વધારે ચલણ જનરેટ પણ થયા છે, બધા જનરેટ કરી અને લાભાર્થીઓને લાભ મળે એના માટે સત્વરે વિતરણ ચાલુ કરે એવી મારી અપીલ છે.